સૌરાષ્ટ્રના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની આવકના શ્રીગણેશ થયા છે અને સિઝનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. માર્કેટ યાર્ડમાં પ્રથમ વખત ધાણાની 1.5થી 2 મણની આવક સાથે સિઝનનો શ્રીગણેશ સાથે પ્રારંભ થયો હતો. યાર્ડમાં ધાણાની પ્રથમ વખત આવક થતા વેપારીઓએ ધાણાની આવકને પૂજા પાઠ કરી, શ્રીફળ વધેરી, મીઠા મોડા કરીને હરાજીનો પ્રારંભ કર્યો હતો. સૌરાષ્ટ્ર નંબર વન ગણાતા ગોંડલ માર્કેટમાં યાર્ડમાં ધાણાની આવકના શ્રીગણેશ સાથે સિઝનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. માર્કેટ યાર્ડમાં પ્રથમ વખત ધાણાની 1.5થી 2 મણની આવક સાથે સિઝનનો પ્રારંભ થયો છે. યાર્ડમાં ધાણાની પ્રથમ વખત આવક થતા વેપારીઓએ ધાણાની આવકને પૂજા પાઠ કરી, શ્રીફળ વધેરી, મીઠા મોડા કરીને હરાજીનો પ્રારંભ કર્યો હતો. યાર્ડમાં ધાણાની સિઝનના પ્રારંભ સાથે શુકનના ધાણાના હજીરામાં 20 કિલોના ભાવ રૂપિયા 35,001 બોલાયો હતો. યાર્ડ માર્કેટમાં દર વર્ષે ધાણાની સિઝનનો પ્રારંભ આગામી જાન્યુઆરી મહિનાના અંતમાં અને ફેબ્રુઆરીના પ્રારંભ થતો હોવાની પણ વિગતો સામે આવી છે.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા ધાણાના શ્રી ગણેશ થયા હતા. અમારે અહીંયા જસદણ તાલુકાનું સાણથલી ગામના ખેડૂત, એને વહેલું વાવેતર હશે તો ધાણા લઈને આવ્યા હતા અને ધાણાના મુહૂર્ત થયો આ વર્ષની સિઝનમાં અને મુહૂર્તમાં 35,000 રૂપિયા વેપારીઓએ ભાવ નવા કાઢ્યા હતા. પણ રેગ્યુલર ભાવ અને રેગ્યુલર નવી આવક ફેબ્રુઆરી આસપાસમાં થતી હોય છે અને સમગ્ર ભારત દેશની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડ ધાણાના વેપારમાં નંબર વન ઉપર આવે છે. સમગ્ર ભારતની મસાલા કંપની ધાણા ખરીદી માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતી હોય છે અને લગભગ 40એક દેશના એક્સપોર્ટરો કે જે ધાણાનું એક્સપોર્ટ થતું હોય એ માલ લેવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય. એને હિસાબે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી ખેડૂતો પોતાને સારા ભાવ મળે એના માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવાનું પસંદ કરતા હોય છે.
મારું ગામ સાણથલી, મધુભાઈ શામજીભાઈ રાદડિયા, રાજકોટ જિલ્લો અને જસદણ તાલુકો, સાણથલી મારું ગામ છે. અમે દોઢ દોઢ વીઘાના ધાણા વાવ્યા હતા અને આ ધાણા 1.5થી 2 મણ ધાણા છે અને ગોંડલ યાર્ડમાં લઈને આવ્યા છે. 35,000 રૂપિયા ભાવ જેવો મળ્યો છે.
મારું નામ સોહિલ કોટડિયા છે. મારા ફાર્મનું નામ ગોલ્ડન એગ્રી એક્સપોર્ટ છે. આજે અમારા ગોંડલમાં યાર્ડમાં નવા ધાણાની આવક થઈ છે. ખેડૂત, સાણથલી ગામના ખેડૂત ધાણા લઈને આવેલા છે અને 35,001 રૂપિયાનો ભાવ મળેલ છે એમને. ખેડૂત ખુશ થઈને ગયેલ છે. અહીંયા ખેડૂતો ગોંડલ યાર્ડ સૌરાષ્ટ્રનું તો મોટામાં મોટું છે યાર્ડ. અહીંયા ખેડૂતો બધી જનસી એટલી આવે છે. ખેડૂતો બધા ભાવ મળે છે, પોષણક્ષમ ભાવ મળે છે, ખેડૂતો ખુશ થઈને જાય છે.
Bureau report, Janadesh news, Rajkot.